જય ગૌ માતા. આજે તારીખ પાંચ છ બે હજાર પચીસના રોજ ભગવાનદાદા સુતરીયાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trust, Premar Jivdaya Trust અને માધવ ગૌશાળાના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત કોસમાડા ખાતે આવેલી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ, કે જ્યાં અકસ્માતમાં ઈજાગ્રસ્ત અને બીમાર પશુ પક્ષીની સેવા અને સારવાર થાય છે તેવી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટની ગૌશાળા અને ઉધના બમરોલી ખાતે આવેલી માધવ ગૌશાળા, કે જ્યાં વૃદ્ધ, બીમાર, નિરાધાર અને અકસ્માતમાં ઈજાગ્રસ્ત ગૌવંશની સેવા અને સારવાર થાય છે તેવી માધવ ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. જય ગૌ માતા, જય ગોપાલ.